ચલો, ઓકે, તો અવાજ આવી રહ્યો છે બધાને? સૌથી પહેલા એ ક્લિયર કરી દો. ચલો ફટાફટ. ઓકે, અવાજ આવી રહ્યો છે, ગ્રેટ. ફરીથી તમારા સૌનું સ્વાગત છે ભાઈ Adda247 ની અંદર, એટલે આપણા જૂના પ્લેટફોર્મની અંદર ફરીથી તમારા સૌનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે ફરી એકવાર. તો અહીંયા આપણે રોજબરોજના મોસ્ટ આઈએમપી જે મુદ્દાઓ છે એની સાથે મળતા રહીશું, જે આપણા કરંટ અફેર્સની અંદર બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને એમાંય જે તૈયારીઓ કરે છે એમાં ખાસ એક નવું જ જે તેલંગાણાની અંદર ગઈકાલે એટલે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ 14 એપ્રિલના રોજ થયું છે, એ તેલંગાણાની અંદર એક લેન્ડમાર્ક સેટ કરી રહ્યું છે, એટલે કે એક ઇતિહાસ બનાવી રહ્યું છે. તેલંગાણાના જે મુખ્યમંત્રી છે એ ખુદ કહી રહ્યા છે, રેવંત રેડ્ડી, કે ભાઈ અમે આના દ્વારા એક ઇતિહાસ સ્થાપ્યો છે, કારણ કે અનુસૂચિત જાતિની અંદર તેઓએ પેટા વર્ગીકરણ લાગુ કરી દીધું છે, સબ ક્લાસિફિકેશન. તો આ સબ ક્લાસિફિકેશન શું છે એની આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. 15થી 20 મિનિટની અંદર આપણે એ સમજીશું કે આના દ્વારા જે અનુસૂચિત જાતિને અનામત મળે છે એમાં શું શું ફેરફાર થઈ શકે, બરાબર છે? તો તેલંગાણાની અંદર જે કહેવામાં આવે કે 59 જેટલી અનુસૂચિત જાતિઓ આવેલી છે, એસસી શેડ્યુલ કાસ્ટ, અને એની અંદર ક્યાં ક્યાં શું શું ફેર પડશે આપણે એ તમામ બાબતોની ચર્ચા કરવાની છે. તો આપણા આ સેશનને જે છે તમારા અન્ય મિત્રો સાથે શેર કરી દેજો ખાસ, અને જોડાઈ જાઓ. જોઈએ તો તમે જોઈ શકો છો અહીંયા આ તેલંગાણાના જે કહેવામાં આવે કે સીએમ છે રેવંત રેડ્ડી છે, બરાબર છે, અહીંયા તમને દેખાઈ રહ્યા છે. અને એમના અન્ય જે સ્ટેટ કેબિનેટ મિનિસ્ટ્રી હોય આ એ બધા મંત્રીઓ છે. તો તેઓએ ગઈકાલે આ જાહેરાત કરી છે. એના સિવાય આ કટિંગ્સ તમને દેખાતા હશે, આ કટિંગ્સ દેખાતા હશે, એની અંદર જે છે એ કહેવામાં આવ્યું છે કે ભાઈ તેલંગાણાને જે છે 59 પેટા જાતિઓને એસસીમાંથી 3 જૂથોમાં વિભાજિત કરી દીધી છે. એસસીમાંથી 3 જૂથોમાં વિભાજિત કરી દીધી છે. એટલે કે જે પહેલા 59 જાતિઓને એક સાથે 15% અનામત આપવામાં આવે. કેટલું આપવામાં આવે? એસસી ને 15% અનામત બધે જ આપવામાં આવે. તો આપણે ત્યાં એવું બને ને કે એસસી ની અંદર જુદી જુદી જાતિઓ હોય, બરાબર છે. એવી રીતે તેલંગાણામાં અલગ હોય, મહારાષ્ટ્રમાં વધારે હોય, બરાબર છે, ક્યાંક વધારે હોય ક્યાંક ઓછી હોય. તો તેલંગાણાની અંદર, મહારાષ્ટ્રની અંદર બધે જ જેટલી પણ જાતિઓ હોય એમાં મળે તો કેટલું? 15% જ, બરાબર છે. એટલે કેન્દ્ર સરકાર તરફથી 15% મળે. આ 15%નું તેઓએ 3 જૂથમાં વિભાજિત કર્યું. કેટલા જૂથમાં? 3 જૂથમાં. એક જૂથમાં જે જાતિઓ આવી એમને 1%, એટલે કે એસસીમાં જે હવે ભરતીઓ આવે એની ક્લાસિફિકેશન કરીને 1% એ જાતિના લોકોને આપવામાં આવશે. પછી 9% જે છે બીજા જૂથને આપવામાં આવશે અને બાકીની 5% જે છે ત્રીજા જૂથને આપવામાં આવશે. તો તેલંગાણાએ આ ડિસિઝન શેના ઉપરથી લીધો? તેલંગાણાએ આ ડિસિઝન લીધો છે એક સુપ્રીમ કોર્ટના ઐતિહાસિક ચુકાદા ઉપરથી. ઓગસ્ટ 2024ની હું જો વાત કરું તો ઓગસ્ટ 2024માં જે આપણા 50માં સીજેઆઈ હતા, સીજેઆઈ એટલે કે Chief Justice of India DY Chandrachud સાહેબ, અને એમની 7 જજની પેનલમાં એક ચુકાદો આપ્યો હતો અને ચુકાદા દ્વારા આ તેલંગાણાએ કામ કર્યું છે. એટલે કે ચુકાદાએ આ એસસી એસટી બંનેની અંદર, જેમ ઓબીસી ની અંદર તમે જોયું હોય ક્રીમી લેયર આવે છે, તો આ ક્રીમી લેયર શું કામ કરે છે? ક્રીમી લેયર, અમુકને એમ થાય કે સાહેબ આ ક્રિમિનલનું આવે છે, ના, આ ક્રિમિનલ સાથે એને લેવા દેવા નથી. ક્રીમી લેયર એટલે શું? ક્રીમી એટલે કે જેને બહુ જ બધો લાભ મળતો હોય, ક્રીમ મળતું હોય, માખણ મળતું હોય, તો એવા લેયરમાં નથી આવતા ને તમે. જો તમે અનુસૂચિત જાતિમાં પણ છો પણ તમારા પિતા એ કોઈ સરકારી જોબ કરે છે, સુપ્રીમ કોર્ટમાં, હાઈકોર્ટમાં, કોઈ પણ પ્રકારની કોર્ટમાં જોબ કરે છે, કોઈ ડિફેન્સમાં સારું એવું પદ ધરાવે છે, 8 લાખ કરતા વધારે ઉપરની આવક છે, તો આવા બધા માપદંડ અનુસાર તમારું લેયર જે છે એ ક્રીમી લેયરમાં આવે, એટલે તમને અનામતનો લાભ મળે નહીં. એટલે સુપ્રીમ કોર્ટે કીધું છે કે કોઈ પણ જાતિને 100% અનામત ન મળે, પણ જે એની અંદર પેટા જાતિઓ છે, જે હજી વંચિત છે, જે હજી શોષિત છે, એને ઓળખો, એના માપદંડો જુઓ કે એમની આગલી પેઢીમાં કોઈએ સરકારી નોકરી નથી લીધી ને, એમના બહુ મોટા પદ ઉપર નથી ગયું ને, એના બાદ કે એમની આવક જે છે 8 લાખ કરતા વધતી નથી ને કોઈ ડિફેન્સના પદ ઉપર છે નહીં ને, એના આધાર ઉપર આ ચુકાદો આપવામાં આવ્યો હતો. તો એના આધાર ઉપર આ કરવામાં આવ્યું છે. હવે આપણે આને ઇન ડીપ સમજીએ તો તેલંગણા સરકારે તેલંગણા અનુસૂચિત જાતિ કાયદો ઘડી દીધો છે 2025નો, આ સુપ્રીમ કોર્ટના ચુકાદાના આધારે જ, અને એને નામ આપી દીધું છે અનામતનું તર્કસંગતકરણ અધિનિયમ 2025. એટલે સૌથી પહેલો પ્રશ્ન તો આપણે એ જ યાદ રાખવાનો છે કે ભાઈ કયા રાજ્યએ સૌપ્રથમ વખત એસસી એટલે કે શેડ્યુલ કાસ્ટ અનુસૂચિત જાતિની અંદર જે છે એ પેટા અનામતની જોગવાઈને માન્યતા આપી છે? તો આ કર્યું છે તેલંગાણાએ. અને એસસી ને ત્રણ જૂથોમાં વિભાજિત કર્યા છે. કેટલા જૂથમાં વિભાજિત કર્યા છે? ત્રણ જૂથમાં. કેટલી જાતિઓ છે ત્યાં? 59. આ બીજા નંબરનો મુદ્દો આપણે યાદ રાખવાનો. એના બાદ આપણે વાત કરીએ તો આ તમને જે ટ્વીટ દેખાય છે રેવંત રેડ્ડીનું છે, બરાબર? રેવંત રેડ્ડી તેલંગાણાના સીએમ છે અને એમનું આ ટ્વીટ છે કે ભાઈ અમારે ત્યાં જેટલી આ જાતિઓ છે એ દલિતને એટલે કે એસસીને અમે હવે આવી રીતે વિભાજિત કરશું. આના દ્વારા તેઓનું કહેવું છે કે જે દલિતના વંચિત સમુદાયના લોકો છે એમને વધુ સારું જે છે એ બધું મળવાનું છે. Okay, good evening, good evening everyone. ચલો તો આગળ આપણે જો વાત કરીએ તો આ અનામતના નિયમના અમલીકરણ માટે સરકારે સામાજિક દરજ્જો, એ જાતિનો સામાજિક દરજ્જો કેવો છે, આર્થિક કેવો છે, શૈક્ષણિક કેવો છે, રોજગારની દ્રષ્ટિએ કેવો છે, રાજકીય સ્થિતિને લીધે કેવો છે, સુપ્રીમ કોર્ટે એમનો દરજ્જો શું નક્કી કર્યો છે, આ બધા જ પરિબળ જોઈને એમને ત્રણ જૂથોમાં વર્ગીકૃત કરવામાં આવ્યા છે, બરાબર? તો કુલ 59 પેટા જ્ઞાતિઓને ત્રણ જૂથમાં વિભાજિત કર્યા છે. હવે એમાં જે પહેલું જૂથ છે, એમાં પહેલું જૂથ છે એને 1% અનામત આપેલું છે. પહેલા જૂથને 1% અનામત આપેલું છે. પછી બીજું જૂથ જોઈએ તો બીજું જૂથ જે છે એને 18 પેટા જ્ઞાતિઓ છે, એમાં એમને નજીવા લાભો મળતા હતા, તો એમને સૌથી વધુ 9% અનામત આપી દીધું છે. અહીંયા હવે તમને સમજો કે જે પહેલા 59 જાતિમાં સરખું 15% અનામત મળતું હતું. પહેલા કેવું થતું હતું કે જે 59 જાતિ હતી એમાં બધાને 15% અનામત મળતું, એટલે 59 59 જાતિમાંથી જે મેરિટમાં વધુ લાવે એ બધા પહેલા આવતા. એ પછી ચાહે એમના પિતાશ્રી સરકારી નોકરી કરતા હોય કે ન હોય, ક્લાસ 1 ઓફિસર હોય કે સરકારી નોકરી હોય, કોઈ પણ હોય. પરંતુ હવે શું કરી નાખ્યું તેઓએ, આ 15માંથી 9% એવા લોકોને આપ્યું છે, એવી જાતિઓને આપ્યું છે કે જે 18 અત્યાર સુધીમાં બહુ જ વંચિત રહેલી છે. એટલે આમાંથી 59માંથી સીધી 18, વિચાર કરો, આ 18 પેટા જાતિને સીધો 9%નો લાભ મળશે.
બરાબર છે? 15 પેટા જાતિ એવી છે, એમણે જોઈ હશે કે જેની અંદર વધારે પ્રમાણમાં સરકારી અધિકારીઓને એવું બધું મળી આવ્યું હશે, તો એમાં 1% આપી છે. અને હવે બાકી કેટલું રહે? 15%માંથી 1 ને 9 10, તો 5% જે બાકી રહ્યું એ 26 પેટા જ્ઞાતિઓમાં આપ્યું છે. આ વિભાજન એમની વસ્તી આધારે પણ હોઈ શકે, રાજકીય પ્રભાવ આગળ જોઈ ગયા, સામાજિક, આર્થિક, એ બધાના આધારે તેઓએ આપ્યું છે. બરાબર? આગળ આપણે વાત કરીએ તો જુઓ, આ બધી પ્રજાતિના જાતિઓના નામ પણ આપેલા છે કે ભાઈ 15 જાતિઓ છે પહેલા ગ્રુપમાં, બરાબર છે, 18 જાતિઓ છે કંઈક બીજા ગ્રુપમાં, અને 26 જાતિઓ જે છે એ ત્રીજા ગ્રુપમાં આપેલી છે. બરાબર? હવે આની અંદર તેઓએ કીધું છે કે 59નું જે આ જૂથ છે એમાંથી 33 તો જેમ હતી એમ જ છે, બાકીની જે કહેવામાં આવે કે 26 પેટા જાતિ એનું બધું હલનચલન કરવામાં આવ્યું છે, એટલે કે 3.43% વસ્તીને આમાં પ્રભાવ પડશે. આપણે આ યાદ રાખવાની જરૂર નથી, બરાબર છે? પરંતુ આ વર્ગીકરણ શેના આધારે કર્યું? આ વર્ગીકરણ કર્યું એક ઐતિહાસિક ચુકાદાના આધારે, અને એ ચુકાદાએ કયા ચુકાદાને ફેરબદલ કર્યો આવું પણ પરીક્ષામાં પૂછાય છે. તો સરકારી નોકરીઓમાં જે ભરતી છે, બરાબર છે, એમાં તાત્કાલિક આ જે એમને કાયદા લાવ્યા છે એ શું થઈ જશે? અમલમાં લાવવામાં આવી જશે. તો ગયા વર્ષે 1 ઓગસ્ટના રોજ 2024, બરાબર, સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક ચુકાદો આવ્યો. ભારતના 50મા સીજેઆઈ ચંદ્રચૂડ સાહેબ અને અન્ય 6 જજોની બેચમાંથી 6 જજ, કુલ 6 જજ, ડીવાય ચંદ્રચૂડ સહિત 6 જજ જે છે એ માન્ય રાખ્યું કે એસસી એસટીમાં પેટા વર્ગીકરણ થવું જોઈએ કે જેથી વંચિતોને લાભ મળે. એક જજે માન્યતા નહોતી આપી, બરાબર? તો જે હાંસિયામાં ધકેલાઈ ગયેલા જૂથો છે એમને અલગ કોટા આપવાની બંધારણીય માન્યતાને સમર્થન આપ્યું હતું, બરાબર છે? તો આ ક્યારે થયું હતું? 1 ઓગસ્ટ 2024ના રોજ. અને આ કાયદાએ જે પંજાબ અને હરિયાણા હાઈકોર્ટનો એક રિવ્યુ ચુકાદો હતો, સમીક્ષા કરતો ચુકાદો, એના જે સાથે સાથે જ એક સીમા ચિહ્નરૂપ ચુકાદો આપ્યો કહેવાય, લેન્ડમાર્ક ડિસિઝન કહેવાય આને, કારણ કે આના લીધે અનામતનું જે આખું માળખું છે એની અંદર ઘણો બધો અપગ્રેડેશન આવશે. આખું જે રિઝર્વેશનનું સ્ટ્રક્ચર છે એ બદલાઈ શકે છે. જોકે 13 રાજ્યોએ આનો વિરોધ કરેલો છે. કેટલા રાજ્યોએ? 13 રાજ્યોએ વિરોધ કરેલો છે, પણ તેલંગાણા પ્રથમ બની ગયું છે, બરાબર? આગળ વધીએ તો આ 6-1ની બહુમતીનો નિર્ણય હતો અને 2004નો એક કેસ ઓલરેડી હતો, ઈવી ચિન્નૈયા વિરુદ્ધ આંધ્રપ્રદેશનો, એના ચુકાદાને ઉથલાવી નાખ્યો. એટલે આ યાદ રાખજો કે જે પેટા વર્ગીકરણ કર્યું છે એ આપ્યું કયા ચુકાદા ઉપર? તો 1 ઓગસ્ટ 2024ના રોજ 7 જજની બેન્ચ દ્વારા આપેલા ચુકાદા દ્વારા. આ ચુકાદાએ કયા ચુકાદાને ઉથલાવી નાખ્યો? 2004ના ઈવી ચિન્નૈયા વિરુદ્ધ આંધ્રપ્રદેશ. એ ચુકાદામાં એવું આવ્યું હોય કે પેટા વર્ગીકરણ ન આપી શકાય, પણ આમાં એવું આવ્યું છે કે પેટા વર્ગીકરણ આપવામાં આવશે. તો પેટા વર્ગીકરણની મંજૂરી આપી દીધી છે સુપ્રીમ કોર્ટે એસસી અને એસટી ને, બરાબર છે? આ 7 ન્યાયાધીશની બેન્ચે ચુકાદો આપ્યો છે કે જે હવે અનામતની અંદર પણ જે બહુ જ બધું જેને અનામતની જરૂર હોય, બરાબર છે, જે કાસ્ટની અંદર પણ જે સબકાસ્ટ હશે એમને શું આપવામાં આવશે? વધુ સારી સહાય પૂરી પાડવા માટે 15% અનામત ક્વોટા આપવામાં આવશે. 15% રિઝર્વેશન જે એસસી ને મળે છે એ પણ હવે વિભાજિત થશે. પરંતુ સુપ્રીમ કોર્ટે ધ્યાન રાખવાનું કીધું છે. શું ધ્યાન રાખવાનું કીધું છે? કે તમે એમની આર્થિક, રાજકીય, પછી જે કહેવામાં આવે સામાજિક સ્થિતિ, એમની વસ્તી અને એમને આગળ લાવવાના ધ્યાન લઈને આ ક્લાસિફિકેશન કરજો. એમના કેટેગરીના આધારે ને નહીં. એમણે સબ ક્લાસિફિકેશન અને સબ કેટેગરાઇઝેશન આ બંને વચ્ચેનો ભેદ પણ સમજાવ્યો છે રાજકીય પાર્ટીને કે તમારા લાભ માટે તમે કોઈ પણ વર્ગને આવી રીતે વિભાજિત ન કરતા. એટલે કે જો કોઈ વર્ગ બહુ જ વસ્તીમાં વધારે હોય તો વધુ વોટ આપે એટલા માટે થઈને એમને વધુ રિઝર્વેશન ન આપી દેતા. તો આ ચુકાદાનો જે મૂળભૂત જે બંધારણ છે કે નીચેના જે લોકો છે એમને રિઝર્વેશન વધુ આપવાનો એ ઉથલાઈ જાય. જેમની વસ્તી વધારે હોય, કદાચ એ સારી સ્થિતિમાં હોય તો એમને વધુ રિઝર્વેશન મળે, તો એ અન્યાય થઈ જાય નીચી જાતિને. એટલે સુપ્રીમ કોર્ટે એ પણ કીધું છે કે એ પણ ધ્યાન રાખજો કે આનું તમારે તૃષ્ટિકરણ માટે ઉપયોગ નથી કરવાનો, બરાબર છે? એના બાદ તેઓએ કીધું કે આ તમારે તમામ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે, વસ્તી, એમના ઘરમાં કોઈ સરકારી નોકરીમાં છે કે નહીં. એટલે આ વસ્તુ જે છે એ ફક્ત સરકારી નોકરીમાં નહીં, સરકારી યોજનાઓમાં, તમામ જગ્યાએ જ્યાં સરકાર એમને સહાય કરે છે એ બધામાં હવે આવી રીતે વિભાજન થશે. કોર્ટે સ્પષ્ટ કર્યું કે કોઈ પણ પેટા વર્ગ માટે 100% અનામત માન્ય નથી અને રાજકીય દુરુપયોગ અટકાવવા માટે પેટા વર્ગીકરણના જે આ રાજ્યના નિર્ણયો છે એ રિવ્યુ માટે લઈ શકાય છે. ક્યાં લાવી શકાય છે? સુપ્રીમ કોર્ટમાં લાવી શકાય છે. એટલે સુપ્રીમ કોર્ટે શું કીધું છે અહીંયા? કોઈ પણ એક પેટા વર્ગને તમે 100% અનામત ન આપી શકો, બરાબર છે? યસ.
ગુજરાતમાં પણ ઓબીસી વર્ગીકરણ થવું જોઈએ. ગુજરાતમાં શું તમામ જગ્યાએ ઓબીસીમાં આવું વર્ગીકરણ ઓલરેડી છે? તો સુપ્રીમ કોર્ટ ઓબીસી, એસસી, એસટી ત્રણેયને ના આપે. ઓબીસીમાં ઓલરેડી છે. હું તમને સમજાવું કઈ રીતે, બરાબર છે? ચલો, સંદીપભાઈ કે છે હા, હવે ડેલી કરંટ અફેર્સ આવશે, ચિંતા ન કરો સંદીપભાઈ, બરાબર છે? ઓકે, અહીંયા આપણે જોઈએ તો સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે કે જે ક્રિમી લેયરનો સિદ્ધાંત છે, આ એ આવ્યું જે હમણાં આ કોક ભાઈ કહેતા હતા ને આપણે અમિતભાઈ, કે જે ઓબીસી વર્ગીકરણ છે, આ હું એ સમજાવીશ તમને આગળ કે ક્રિમી લેયર શું છે. તો જે ક્રિમી લેયરનો સિદ્ધાંત છે, અગાઉ ફક્ત અન્ય પછાત વર્ગો, અધર બેકવર્ડ ક્લાસ ઉપર લાગુ થતો હતો, એ ઇન્દિરા સાહની કેસમાં પ્રકાશિત કરવામાં આવ્યો છે. એ હવે એસસી એસટી ઉપર પણ લાગુ થશે. એટલે કે ઓબીસી ની અંદર પણ અમુક એવી ઘણા બધા લોકો છે કે જેમણે સામાજિક એટલે કે સોશિયલ સ્ટેટસ પ્રાપ્ત કરી લીધું છે, બહુ જ સારી સ્થિતિમાં જીવી રહ્યા છે. એ નક્કી કઈ રીતે થશે? તો એમના રાજકીય મોભા ઉપરથી. એમના ઘરમાંથી કોઈ એમએલએ એમપી બન્યું હોય તો એમનો જે કહેવામાં આવે કે આ જે પાત્ર છે લાભો મેળવવા માટે, અનામતના લાભો રિઝર્વેશનના, એ ન મળે. એમના ઘરમાં કોઈ ડિફેન્સમાં હોય, કોઈ ઉચ્ચ પદ ઉપર હોય, કોર્ટની અંદર કોઈ જજ હોય બહુ ઉપરના પદ ઉપર, તો આવા બધા લોકોને ન મળે. એવું તો પહેલેથી છે જ ઓબીસીમાં. એટલે તો ઓબીસી વાળાને આપણે ઓજસ ઉપર ભરતી ભરીએ ત્યારે પેલું ફોર્મ ભરવાનું હોય છે. એસસી એસટી વાળાને ફોર્મ નથી ભરવાનું હોતું. એસસી એસટી વાળાને ખાલી કાસ્ટ સર્ટી નાખવાનું હોય છે. પણ હવે તેલંગાણામાંય જો ઓબીસી વાળાને નોન ક્રિમિલિયર નાખવું પડતું હશે તો એસસી એસટી વાળાને પણ નોન ક્રિમિલિયર નાખવું પડશે. એટલે આ વાત અહીંથી સ્પષ્ટપણે તમે સમજી શકશો, જેટલા પણ તૈયારી કરતા હોય એ, કે નોન ક્રિમી લેયર સર્ટી શું કામ જરૂરી હતું? કે તમે એની અંદર નક્કી કરતા હતા ને, મારા પિતાશ્રી આ નોકરી કરે છે, છૂટક મજૂરી કરે છે, એમની ઇન્કમ આટલાથી વધારે નહોતી, એટલે એક તમે મામલતદાર પાસેથી સર્ટી લાવો છો, એના આધાર ઉપર તમે નોન ક્રિમી લેયરમાં નથી આવતા. ક્રીમી લેયર, ક્રીમ વાળું લેયર, કે જેમાં તમે લાભો મેળવતા નથી, ક્રીમ મેળવતા નથી, માખણ મેળવતા નથી, એનું તમે સાબિતી આપો છો. હવે એવી સાબિતી એસસી એસટી વાળાને તેલંગાણામાં આપવી પડશે. એટલે કે રાજ્યએ અનામત લાભમાંથી એસસી અને એસટીમાં પણ હવે ક્રીમી લેયરને ઓળખવા માટે બાકાત રાખવા જોઈએ એવું એસસી એસટી એ કીધું છે. એટલે હવે ધીમે ધીમે બધી જગ્યાએ આ લાગુ થવાની સંભાવના છે. હજી તો તેલંગાણામાં થયું છે. તેલંગાણામાં જે છે રાજકીય પક્ષને ઘણું બધું હવે થઈ શકે છે. તો કોર્ટે કહ્યું કે અનામત ફક્ત પહેલી પેઢી સુધી મર્યાદિત હોવું જોઈએ.
બરાબર? અનામત મળ્યું, બાપ દાદાઓને સારી સ્થિતિ પ્રાપ્ત કરી લીધી, તો પછી ત્યાંથી બંધ થઈ જવું જોઈએ. આ સુપ્રીમ કોર્ટનું માનવું છે, ધ્યાન રાખજો. જો પરિવારની કોઈ પણ પેઢીએ અનામતનો લાભ લીધો અને ઉચ્ચ દરજ્જાએ પહોંચી ગયા તો પછી લોજિકલી, તાર્કિક રીતે બીજી પેઢીને ઉપલબ્ધ થશે નહીં. આ સુપ્રીમ કોર્ટનું કહેવું છે, ધ્યાન રાખજો. એના બાદ કોર્ટે સ્વીકાર્યું કે પ્રણાલીગત ભેદભાવ અને એસસી એસટી ના કેટલા સભ્યોને આગળ વધતા અટકાવે છે, એટલે બંધારણની કલમ 14 હેઠળ પેટા વર્ગીકરણ આ અસમાનતાઓને દૂર કરવામાં મદદ કરી શકે છે. એટલે જે અમુક પ્રણાલીગત ભેદભાવ છે, બહુ સમયથી ચાલ્યો આવે છે, આ પેટા વર્ગીકરણથી એ પણ દૂર થશે. એના બાદ આપણે વાત કરીએ, રાજ્યમાં આના દ્વારા જે સૌથી વધુ વંચિત જૂથો છે એમને ઓળખીને એમને ટેકો પણ આપી શકાશે. અને પેટા વર્ગીકરણ કલમ 341(2) યાદ રાખજો, આ 341મી કલમ, આની અંદર એસસી એસટી તમામ જે જૂથો છે એમનું શું આપેલી છે? બધી જાતિઓ આપેલી. તો કઈ કલમમાં વર્ણવેલી છે? 341, બરાબર? તો આગળ વાત કરીએ કે આ બીજું શું કહે છે આ ચુકાદો, કે રાજ્ય જે છે ચોક્કસ જાતિના અપૂરતું પ્રતિનિધિત્વ થતું હોય, એસસી ની અંદર પણ ઘણી બધી જાતિઓ આવે, એમાંથી ફક્ત એક જ જાતિના લોકોનો ઉદ્ધાર થતો હોય તો પછી એવું નહીં ચાલે. એસટીમાં પણ આવી રીતે કહેવામાં આવ્યું છે, જે રીતે ઓબીસીમાં ઓલરેડી છે. ઓબીસીમાં પણ અનામત એટલે જ આપવામાં આવ્યું છે કે જે બેકવર્ડ છે એમને ખાસ આપવામાં આવે. તો અહીંયા એવું કહેવામાં આવ્યું છે કે જે કોઈ ચોક્કસ જાતિ છે, આપી તો દીધું ચલો એસસીમાં, પણ પછી બન્યું એવું કે સૌથી વધુ જે છે એ જ એક જ એની અંદરની પેટા જાતિના લોકોને લાભ મળ્યો, તો સુપ્રીમ કોર્ટને ગમતું નથી, બરાબર છે? અને એ વસ્તુ લોજિકલ પણ નથી. એટલે રાજ્ય જોવું જોઈએ કે અન્ય પ્રજાતિઓ જે છે, અન્ય જાતિઓ છે, એમને આગળ વધવા માટે આ પેટા વર્ગીકરણ લાગુ કરે. રાજ્યની સેવાઓમાં પણ જો તમામ જાતિના લોકોનું પ્રતિનિધિત્વ ન હોય તો એનો પણ ડેટા એકત્રિત કરવો જોઈએ, બરાબર છે? રાજ્ય પોતાની ઈચ્છા કે રાજકીય અનુકૂળતા મુજબ કાર્ય કરી શકતું નથી, એ પાછું ધ્યાન રાખજો. રાજ્યના પોતાની રાજકીય ફાયદા માટે આ પેટા વર્ગીકરણ લાગુ કરી શકાતું નથી, બરાબર? અને કોઈ પણ જાતિ, આગળ જોઈ ગયા, 100% બેઠકો અનામત રાખવાનો હકદાર નથી, એવું સુપ્રીમ કોર્ટ કહે છે. એટલે ક્રિમી લેયર આપણે જોઈ ગયા. ક્રિમી લેયર એટલે શું? તો ક્રિમી લેયર એટલે તમે જુઓ કે આગળ આપણે જોઈએ કે એનો ખ્યાલ કોણે આપ્યો તો એ પણ હું તમને જણાવીશ. માપદંડ શું આપણે જોઈ ગયા, ક્રીમી લેયર, બરાબર છે. અનામત આપ્યું, એ અનામતનો લાભ પહેલી પેઢીએ મેળવી લીધો, સરકારી નોકરી મેળવી લીધું, કોઈ પદ મેળવી લીધું, કોઈ રાજકીય પક્ષમાં આગળ વધી ગયા, કઈ પણ રીતે આગળ વધી ગયા. કેટલા કેટલા માપદંડ આવે જુઓ. શૈક્ષણિક લાયકાત આવે, માતા પિતાની આવક આવે, વ્યવસાય આવે, ઘણા બધા પરિબળો આવે. મુખ્ય પરિબળ છે એન્યુઅલ ઇન્કમ. હાલ 8 લાખ રૂપિયાની છે, હવે કદાચ વધારવામાં આવી હોય તો ખબર નહીં, પરંતુ 8 લાખ રૂપિયા કરતા વધારાની આવક હોય તો તમે ક્રીમી લેયરમાં આવો. એટલે નોન ક્રીમી લેયરમાં તમારે ઇન્કમ જે છે 8 લાખથી નીચે હોય તો જ નોન ક્રીમી લેયર મળી શકે. બીજું કે ક્રીમી લેયરમાં વ્યક્તિને મૂકી શકે એવા અન્ય પરિબળોમાં શું છે? બંધારણીય હોદ્દો, બરાબર છે. દાખલા તરીકે રાષ્ટ્રપતિ, સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ સુધી કોઈ ગયું હોય તો પછી એમને ન મળે. સરકારી સેવામાં વર્ગ ક્લાસ 1 અધિકારી હોય તો ન મળે. જાહેર ક્ષેત્રની કંપનીમાં પીએસયુ પબ્લિક સેક્ટર યુનિટમાં કે બેંકમાં પણ એવું ઉચ્ચ પદ હોય તો પછી એમની આવનારી પેઢીને ન મળે. લશ્કરમાં, ડિફેન્સમાં કર્નલ અથવા એનાથી ઉપરના અધિકારી હોય તો ન મળે. તો ક્રીમી લેયરનો સિદ્ધાંત કોણે આપ્યો? ખાસ જીકે યાદ રાખો. 1971માં જે સનાથન કમિશન જે બન્યું હતું, બરાબર છે, એના દ્વારા આપવામાં આવેલું છે. આ ખાસ યાદ રાખજો, બરાબર છે. હવે આપણા ભારતની અંદર અનામતની સાથે કેટલી કેટલી જોગવાઈઓ એટલે કે અનુચ્છેદ જોડાયા છે એની આપણે વાત કરી લઈએ, બરાબર છે. અનુચ્છેદ કેટલા કેટલા જોડાયા છે એની વાત કરી લઈએ. તો બંધારણની અંદર કલમ 14 છે, રાજ્ય કોઈ પણ વ્યક્તિ કે કાયદા સમક્ષ સમાનતા અથવા ભારતના પ્રદેશમાં કાયદાના સમાન રક્ષણનો ઇનકાર કરશે નહીં. કલમ 15 ક્લોઝ 4 એમ કહે છે કે રાજ્યને કોઈ પણ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના નાગરિકો અથવા એસસી અને એસટી માટે વિશેષ જોગવાઈ કરવા માટે સક્ષમ બનાવે છે. કલમ 16 એમ કહે છે કે રાજ્ય હેઠળ કોઈ પણ કાર્યાલયમાં રોજગાર કે નિમણૂક સંબંધિત બાબતો માટે તમામ નાગરિકોને સમાન તક આપવી પડશે. કલમ 16 એમ કહે છે કે રાજ્યને રાજ્ય હેઠળ સેવામાં તમામનું પૂરતું પ્રમાણ હોવું જોઈએ, તમામ જાતિઓનું. એ કલમ 16 તો બધા જ ક્લોઝ એવું જ કહે છે કે ચાહે તમારા કોઈ પણ પ્રકારની ઓફિસ હોય, સેવા હોય, બરાબર છે, ત્યાં એમનું પ્રતિનિધિત્વ હોવું જોઈએ. કલમ 341 એવા એસસી, એસટી અને જે કહેવામાં આવે કે અનુસૂચિત જાતિઓ છે એ કઈ કઈ જાતિઓ છે સ્પષ્ટ કરે છે. અને 341(2) જે છે એ યાદીમાં સમાવી શકે કે બાકાત રાખી શકે એનું પણ લિસ્ટ આપે છે. એટલે 341ની અંદર કોને એડ કરવા, કોને રિમૂવ કરવા એ પણ તમે લિસ્ટ રાખી શકો છો, બરાબર. આ તમામ જે છે આરક્ષણ સાથે જોડાયેલ વિવિધ અનુચ્છેદો છે. તો આ વાત થઈ ગઈ, બરાબર. તો આ વાત થઈ ગઈ આપણા આજના સંપૂર્ણ મુદ્દાની ચર્ચા મેં તમારી સાથે કરી.
કોણે સૌથી પ્રથમ લાગુ કર્યું? 59 જાતિને 3 જૂથમાં વિભાજિત કર્યું, બરાબર છે. એનાથી શું ફાયદો થશે? કયા ચુકાદા ઉપર કર્યું? 1 ઓગસ્ટ 2024. એ ચુકાદામાં 7 જજની બેચમાંથી કેટલા માન્ય હતા? 6, એક નહોતા માનતા, બરાબર છે. એ પણ વાત કરી. એ ચુકાદામાં શું શું આપ્યું? એના બાદ ઓબીસીમાં ક્રીમી લેયર શું છે? હવે જે એસસી એસટીમાં તેલંગાણામાં પણ લાગુ પડશે. ક્રીમી લેયરનો કન્સેપ્ટ સમજ્યા આપણે અને પછી આપણે સમજ્યા તમામ અનુચ્છેદો. તો આ તમામ તબક્કાવાર આ માહિતી તમને આગળની કોઈ પણ એક્ઝામમાં કામ લાગશે, બરોબર. હવે એક બીજી તમારા કામની વાત, બરાબર, આવા બધા પ્રશ્નો પૂછાય છે. ભારતમાં એસસી, બરાબર છે, એટલે આ યાદ રાખવાનું, તેલંગાણા કયા જે કહેવામાં આવે જાતિમાં પેટા વર્ગીકરણ લાગુ કરનાર પ્રથમ રાજ્ય બન્યું છે? તો એસસી એટલે કે અનુસૂચિત જાતિમાં. પછી એવું પૂછાય, બરાબર છે, કે તેલંગાણાએ કેટલી અનુસૂચિત જાતિ એસસી ને વિભાજિત કરી? તો તેલંગાણામાં છે કેટલી? એ તમામ 59 છે, 59 ને કરી. એના બાદ કેટલામાં કરી? 3 જુદા જુદા વિભાજિત ભાગમાં કરી. પહેલામાં 1%, એની અંદર કંઈક 15 જાતિઓ છે, બીજામાં 9% છે, બરાબર છે, અને ત્રીજામાં 5% છે. એટલે એસસી ને અનામત મળે કેટલું? 15% મળે, બરાબર છે. તેલંગાણાએ ક્યારે અપાયેલ ચુકાદાનો ઉપયોગ કર્યો? 1 ઓગસ્ટ 2024. આ યાદ રાખવું. અને પછી યાદ રાખવું કે ભાઈ ઓગસ્ટ 2024માં જે ફેસલો આવ્યો હતો એ કેવો હતો? 6-1 નો હતો. આ એક કયા ચુકાદાને ઉથલાવી નાખ્યો? 2004ના આપણે એક સાઉથ ઇન્ડિયનનું નામ જોયું ઈવી કરીને, બરાબર છે. તો એમનું યાદ રાખવાનું કે એ ચુકાદાને ઉલટાવી નાખ્યો હતો, બરાબર. જે 2004નો ચુકાદો હતો એ ચુકાદો જે કહેવામાં આવે ઈવી ચિન્નૈયા વિરુદ્ધ આંધ્રપ્રદેશનો ચુકાદો ઉથલાવી નાખ્યો હતો. ઈવી ચેન્નૈયા વિરુદ્ધ આંધ્રપ્રદેશનો ચુકાદો ઉથલાવી નાખ્યો હતો. તો આ આટલું યાદ રાખવાનું છે. બીજી એક મહત્વની વાત કે આજે આપણો વિડીયો ચાલી રહ્યો છે એની અંદર એક કોમેન્ટ પિન કરેલી છે અને આ પિન કરેલી કોમેન્ટમાં, આ પિન કરેલી કોમેન્ટની અંદર તમારે જે છે એ ફોર્મ ભરવાનું છે. આ ફોર્મ ભરવાથી શું થશે એની હું તમને એક માહિતી આપું કે જે Adda247ની ટીમ છે એમણે તમારા માટે જે પ્રાઇવેટ બેંકમાં જોબ્સ ને એવું બધું હશે તો એની માહિતી તમારા સુધી પહોંચાડશે. એટલે આ ફોર્મની અંદર તમારો નંબર, નામ, તમારી ક્વોલિફિકેશન અને તમારો એક્સપિરિયન્સ ને એવું ફોર્મ ફિલઅપ કરવાનું હશે. નાની એવી 4-5 માહિતી જો તમે ભરી દેશો અને તમારે જે પ્રાઇવેટ જોબ્સ છે, પ્રાઇવેટ બેંકની જોબ છે, એમાં તમારા માટે સામેથી આ કાઉન્સેલિંગ જેવી એક વાત છે, બરાબર છે. તો Adda247ની કે જે કરિયર પાવરની ટીમ છે એ તમારો સંપર્ક કરશે. એટલે આ જે કહેવામાં આવે કે પિન કરેલી કોમેન્ટ છે, ત્યાં જઈને તમે શું કરી શકો છો, એને ફોર્મ ભરી શકો છો. આ ફોર્મ ભરીને રાખવાથી માત્ર 1 કે 2 મિનિટનો સમય લાગશે. તમે જે છે એ એના દ્વારા ઘણું બધું પોતાના જીવનની અંદર, જો અત્યારે સરકારી નોકરીની બહુ સમયથી તૈયારી કરતા હોય તો પછી તમને એવું લાગે કે મારે કોઈ બીજા શહેરની અંદર હું જવા માટે તૈયાર છું, આર્થિક સ્થિતિ સુધારવા માટે કે કોઈ પણ રીતે કે પ્રાઇવેટ બેંકની અંદર જોબ કરવા માટે, તો એમની સાથે ઘણી બેંકોએ કરાર કરેલો છે, તો એમના આધાર ઉપર તમને લઈ શકે છે, બરાબર? એટલા માટે ફોર્મ ભરી શકો છો. તો આવા ટોપિક સાથે આપણા મળતા રહેશું, બરાબર છે? એ ફોર્મ ફિલઅપ ખાસ કરી નાખજો અને એની અંદર જે વિગતો હોય એ ભરતા તમને 1 કે 2 મિનિટ લાગશે. તો મળતા રહીશું આપણે. જય હિન્દ, જય ભારત.